હું તમારો પ્રિય મિત્ર bhavis rabari from Kutch. આજે આપણે ચાલીએ વગર પૈસે વગર બિલોરાણીના નખત્રાણા. તો ચાલીએ આપણે રોડ ઉપર અને ગાડીઓને લઈએ હાથ. નખત્રાણા પહોંચી જશું અને નખત્રાણામાં આપણી બિલોરાણી લઈને આપણે ચાલશું વાર કપાવવા માટે. તમને થશે કે bhavis rabari vlog બનાવે છે એટલે એને બધા ઓળખતા હશે, હાથ આપશે અને ડાયરેક્ટ ગાડી વાર ઊભો રહી જશે. ના ના ભાઈ, આટલો હજી ફેમસ નથી થયો, પણ આ તમારો પ્રેમ હશે તો આટલા પણ ફેમસ થઈ જશે. અને આપને ફેમસ નહીં, ફેવરેટ થવો છે. તો ચાલો આપણે ચાલીએ ફાટક ઉપર અને ગાડીઓને આપીએ હાથ. ડાયરેક્ટ પહેલી ગાડી મળી જાય તો સારું, નાકા ટ્રાય will be success. તો ચાલો આપણે ચાલીએ ફાટકે અને ગાડીઓને આપીએ હાથ. આપણે પહોંચી ગયા રોડ ઉપર અને આપણને મળી ગયા આપણા ગામના જ. આપણને મળી ગયા ઓસન મામા. ફાઇનલી આપણે બેસી ગયા ઓસન મામાની સાથે ગાડીમાં અને આપણે પહોંચ્યા ઉગેડી અને આપણને મળી ગયા આપણા પરમ મિત્ર એટલે કે નરપતસિંહ જાડેજા. આપણે પહોંચી ગયા રઘુવંશી પેટ્રોલ પંપ નખત્રાણા. ત્યાં આપણને ભેગા થઈ ગયા આપણા શ્યામભાઈ અને ત્યાં આપણને ભેગા થઈ ગયા આપણા વેરસીભાઈ અને પછી બિલોરાણીની ચાવી લઈને આપણે નીકળી ગયા વાર કપાવવા માટે. હું પહોંચી ગયો વાર કપાવવા માટે નિર્વી હેર પોઈન્ટ નખત્રાણા, ગૌતમભાઈ અને ચેતનભાઈ પાસે. આપણાથી પહેલાં ગૌતમભાઈ પાસે 3-4 નંબર હતા જ. ફાઇનલી આપણો નંબર આવી ગયો હેર કપાવવા માટે અને આપણે બેસી ગયા ગૌતમભાઈ પાસે હેર સ્ટાઇલ કરાવવા માટે. અને ગૌતમભાઈને આપણે કહી દીધું આપણને સ્લોપ કટ અને કટ દાઢી જોઈએ 1 પોઈન્ટ. અને ગૌતમભાઈની હેર કાપવાની સ્ટાઇલ એટલે એક અલગ જ સ્ટાઇલ. આપણે ગૌતમભાઈને જેવી હેર સ્ટાઇલ કાપવાનું કીધેલું, ગૌતમભાઈએ આપણને તેવી જ હેર સ્ટાઇલ કાપી આપી. Thank you ગૌતમભાઈ. તડકામાં રખડી રખડીને આપણે થઈ ગયા હતા કારા અને આપણે ગૌતમભાઈ પાસે મોઢું ધોરાવી લીધું અને થોડાક આપણે પણ સારા લાગવા જોઈએ ને, કારણ કે સાવ કારો માણસ તો સારો ન લાગે ને. ગૌતમભાઈ પાસે હેર સ્ટાઇલ કરાવીને આપણે નીકળી ગયા વિશ્વકર્મા માર્કેટમાં અને આ છે વિશ્વકર્મા માર્કેટમાં આવેલ આપણા મોટા ભાઈ એટલે કે ભાઈ શ્રી મમુભાઈની હોટલ શ્રી વાડવાડા ટી હાઉસ. આપણે પાછા પહોંચી આવ્યા રઘુવંશી પેટ્રોલ પંપ નખત્રાણા અને રઘુવંશી પેટ્રોલ પંપે આપણી બિલોરાણી રાખીને આપણે નીકળી ગયા ઘર તરફ.